ભરૂચ જિલ્લાના ઝઘડિયા નાયબ કલેક્ટર કચેરી ખાતે ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રાષ્ટ્રપતિને સંબોધીને અપાયેલા આવેદનપત્રમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન દ્વારા ચૂંટણી બંધ કરી બેલેટ પેપરથી ચૂંટણીનું આયોજન કરવામાં આવે તેવી માંગ કરાઈ છે. છેલ્લા ઘણા વર્ષોથી બેલેટ પેપરની જગ્યાએ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનથી ચૂંટણી યોજાય છે. શરૂઆતમાં આ પ્રક્રિયા સરળ લાગતી હતી અને એમાં ફાયદા પણ જણાતા હતા, પરંતુ ટેકનોલોજીના જમાનામાં આ પદ્ધતિ પર વિશ્વસનીયતા રહી ન હોવાનો ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાએ આક્ષેપ કર્યો હતો. તો બીજી તરફ કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનની જગ્યાએ બેલેટ પેપરથી ચૂંટણી કરવાની માંગ સ્વીકારવામાં નહીં આવે તો સખત નિર્ણય કરતા અચકાઈશું નહીં તેવું પણ ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેનાએ જણાવ્યું હતું.
રહે છે. જો ખરેખર લોકશાહી બચાવવી હોય, ભારત દેશને બચાવવું હોય, ભારત દેશનું સંવિધાન બચાવવું હોય, તો આ ઈવીએમની જગ્યાએ આવનારી લોકસભાની ચૂંટણીમાં બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે તો જ આ સંવિધાન બચી શકશે, તો જ આ લોકશાહી બચી શકશે. આજે ટેકનોલોજીના જમાનામાં જો પૃથ્વી પરથી બેઠા બેઠા ચંદ્રયાનનું સેટિંગ થઈ શકતું હોય, ચંદ્રયાન કંટ્રોલમાં થઈ શકતું હોય, આપણા મોબાઈલમાં ઘેર બેઠા એલર્ટ રિંગ વાગી શકતી હોય, બેંકોમાં ફ્રોડ થઈ શકતું હોય, તો આ ટેકનોલોજીના આધારે શું શક્ય નથી? જેના કારણે અમને ભારતના નાગરિક તરીકે, એક મતદાર તરીકે અમને આ ઈવીએમ પર પૂરેપૂરી શંકા છે. આજે આખા દેશમાં સુપ્રીમ કોર્ટના વકીલોથી માંડીને દરેક શિક્ષિત લોકો, ક્લાસ 1, ક્લાસ 2 ઓફિસર ઈવીએમનો વિરોધ બેન કરવામાં આવે. કેન્દ્રીય ચૂંટણી પંચ છે એ આ વાતને ધ્યાનમાં લે અને ઈવીએમ બંધ કરે અને જેટલા પણ ઇલેક્શનો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી થાય છે એ બધામાં બેલેટ પેપરથી ચૂંટણી કરવામાં આવે એવી અમારી માંગણી છે. જય ભારત.